નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ટુડેમાં આપનું સ્વાગત છે. સમાચાર પર કરીએ નજર. ફૂડ પ્રોસેસિંગ પ્રોત્સાહક યોજના અંતર્ગત જબુગામ ખાતે કલેકટરના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ રાખવામાં આવ્યો. પ્રધાનમંત્રી ફોર્મલાઇઝેશન ઓફ ફૂડ પ્રોસેસિંગ પ્રોત્સાહન યોજના અંતર્ગત જબુગામ ખાતે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ હાજર રહીને ખેતીવાડી ખાતેના વિસ્તરણ અધિકારી, ગ્રામ સેવક, આત્મા પ્રોજેક્ટ ફિલ્ડ સ્ટાફ અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના સખી મંડળના વિવિધ જૂથોને ફૂડ પ્રોસેસિંગ યોજનામાં લાભ લેવા માટે સમજ આપવામાં આવી હતી અને ગામ દીઠ 10થી વધુ ખેડૂતો આ યોજનાનો લાભ લે તે માટે તમામ લોકોને અને દરેક ગામમાં આવી યોજનાનો પ્રચાર પ્રસાર થાય તે માટે જિલ્લા ખેતીવાડી અધિકારીને સૂચનો કરવામાં આવ્યા હતા. યોજનાનો લાભ લેવા માટે તમામ સ્ટાફને ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ કોર્પોરેશનના પ્રતિનિધિ નીરવભાઈ પટેલ મારફતે આવેલ તમામને આ યોજનાનો લાભ ખેડૂત કઈ રીતે લઈ શકે તેની તાલીમ આપવામાં આવી હતી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાની અધ્યક્ષતામાં તાલીમ રાખવામાં આવી હતી, જેમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા ખેતીવાડી અધિકારી વી.એચ. પંચાલ, નાયબ બાગાયત નિયામક અને નાયબ ખેતી નિયામક ઉપસ્થિત રહ્યા હતા.